હલો દોસ્તો, સ્વાગત છે તમારું સ્વાદિષ્ટ વર્લ્ડમાં. મારી રેસીપી તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આજે આપણે જામનગરના ફેમસ ઘૂઘરા બનાવીશું અને એની સાથે તેની ત્રણ સ્પેશિયલ ચટણી બનાવીશું. સૌપ્રથમ આપણે ગોળ અને આંબલીની ખાટી મીઠી ચટણી બનાવીશું. તો એના માટે આપણે વન ફોર કપ આંબલી અને એમાં અડધો કપ જેટલું પાણી એડ કરીને આંબલીને એક કલાક માટે પલળવા દઈશું. આંબલીને પાણી સાથે મિક્સ કરીને થોડીવાર માટે આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે સેમ આંબલીના માપ જેટલો જ ગોળ લઈશું, એટલે કે વન ફોર કપ ગોળ લીધો છે અને તેમાં અડધો કપ જેટલું પાણી એડ કર્યું છે. ગોળને પાણી સાથે મિક્સ કરીને આપણે ઢાંકીને તેને સાઈડમાં મૂકી દઈશું. હવે એક મિક્સર જારમાં આપણે બાર પંદર લસણની કળી લઈશું, બે ચમચી પાણી નાખીશું અને અડધો કપ સૂકા મરચાં લઈશું. અડધો કપ એટલે દસ બાર નંગ મરચાં લઈશું આપણે. બધી વસ્તુ આપણે મિક્સરમાં બરાબર પીસી લઈશું. તો લાલ મરચાં અને લસણની ચટણી તૈયાર છે. ચટણી ઘાટી લાગે તો તેમાં તમે તમારા હિસાબે પાણી નાખીને પતલી કરી શકો છો. અઢીસો ગ્રામ સફેદ વટાણા લીધા છે અને આ વટાણાને પાંચ છ કલાક પહેલાં પાણીમાં પલાળીને રાખ્યા હતા. હવે આ વટાણાને આપણે કુકરમાં બાફી લઈશું. અઢીસો ગ્રામ વટાણા સામે મેં બે કપ પાણી એડ કર્યું છે. હવે આપણે તેને કુકરમાં પાંચ છ વિસલ વગાડી લઈશું. હવે આપણે રાજકોટની પ્રખ્યાત એવી લીલી ચટણી બનાવીશું. આ ચટણીને ઘૂઘરા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. આ ચટણી બનાવવા માટે આપણે આ ટાઈપના ભાવનગરી મરચાં લઈશું. મરચાંમાંથી આપણે મરચાંની દાંડી કાઢી લઈશું અને અંદરના બિયા પણ કાઢી લઈશું. મેં બસો ગ્રામ જેટલા મરચાં લીધા છે અને મરચાંના અંદરથી બિયાનો ભાગ બધો કાઢી લીધો છે. હવે એક મિક્સર જાર લઈશું. આપણે તેમાં બધા મરચાં એડ કરીશું. બે ચમચી શિંગદાણા લઈશું, એક લીંબુનો રસ લઈશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, એક ચપટી હળદર એડ કરીશું અને થોડુંક પાણી એડ કરીશું. હવે આપણે બધી વસ્તુને બરાબર પીસી લઈશું. લીલી ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને તમે તમારી જરૂરિયાત મુજબ પતલી કે જાડી રાખી શકો છો. આ ચટણીને તમે ભાખરી, પરોઠા, બ્રેડ, ભજીયા એની સાથે પણ ખાઈ શકો છો. આ ચટણીને તમે પંદર દિવસ સુધી સ્ટોર કરી શકો છો. પણ જો તમારે સ્ટોર કરવા માટે ચટણી બનાવવી હોય તો તેમાં તમે લીંબુના રસના બદલે લીંબુના ફૂલનો ઉપયોગ કરી શકો છો.
ટ્રેડિશનલ રીતે જે ચટણી બને છે તેમાં લીંબુનો રસ જ ઉપયોગમાં લેવાય છે. વટાણા બફાઈ ગયા છે. હવે આપણે આ વટાણામાંથી પાણી અલગ કરી લઈશું. કોઈ પણ ચાળણી કે જાળી જેવા ચમચાની મદદથી આપણે પાણી અલગ કરી લઈશું. પાંચ બટેટાને આપણે બાફી લઈશું. બટેટામાં પાણી એડ કરીશું. પ્રેશર કુકરનું ઢાંકણું બંધ કરીને આપણે બટેટાને બાફી લઈશું. બટેટા બફાઈ જાય ત્યાં સુધીમાં આપણે ઘૂઘરાની પૂરી માટે લોટ બાંધી લઈએ. આપણે ચારસો ગ્રામ મેંદાનો લોટ લઈશું. એક ચમચી અજમા લઈશું. અજમાને આપણે બંને હાથની હથેળીની મદદથી ક્રશ કરીને લોટમાં એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ચાર ચમચા તેલનું મોણ દઈશું. લોટને મોણ સાથે બરાબર મિક્સ કરી લઈશું. તેલને લોટ સાથે બરાબર મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે લોટ બાંધી લઈશું. લોટને ભાખરીના લોટની જેવો કડક લોટ રાખીશું. લોટ બંધાઈ ગયો છે. હવે આપણે તેને પંદર વીસ મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું. ગોળ અને આંબલી પલાળેલી, હવે આપણે તેની ચટણી બનાવી લઈશું. ગોળ પાણી સાથે પલળી ગયો છે. હવે આપણે તેને પાણીમાં બરાબર મિક્સ કરી લઈશું. હાથેથી આવી રીતના મિક્સ કરી લેવાનો છે. ગોળની નાની નાની ગાંગડીઓને આપણે પાણીમાં બરાબર મિક્સ કરી લઈશું. આંબલીને પણ આપણે પાણી સાથે મિક્સ કરી લઈશું, જેથી આંબલીનો ખાટો સ્વાદ બધો પાણીમાં મિક્સ થઈ જાય. હવે આંબલીના રસને આપણે ગરણી વડે ગાળી લઈશું. હવે ગોળના પાણીમાં આપણે બે ચમચી સાકર નાખીશું અને આંબલીના પાણીમાં એક ચમચી તપકીરનો લોટ એડ કરીશું. હવે ગોળના પાણીને આપણે ઉકાળી લઈશું. સાકર જ્યાં સુધી ઓગળે નહીં ત્યાં સુધી આપણે ગોળના પાણીને ઉકાળવાનું છે. સાકર ઓગળી જાય એટલે આપણે તેમાં આંબલી અને તપકીરનો લોટ મિક્સ કરેલું મિશ્રણ હતું તેને આપણે એડ કરી દઈશું. હવે સતત હલાવતા રહીશું. ચટણી ઘાટી થાય ત્યાં સુધી હલાવતા રહીશું. હવે આપણી ચટણી તૈયાર છે. હવે આપણે બટેટાનો માવો બનાવી લઈશું. તો આપણે બાફેલા વટાણા અને બટેટાનો છુંદો કરીને એડ કરી દઈશું. બે ચમચી ગરમ મસાલો એડ કરીશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આપણે બટેટાને છૂંદી લઈને બધી વસ્તુ બરાબર મિક્સ કરી લઈશું. બટેટાનો માવો બનાવવા માટે કોઈ પણ વધારાની વસ્તુ આપણે એડ કરવાની નથી. તો બટેટાનો માવો હવે આપણે મેંદાના લોટ બાંધેલો તેની પૂરી વણી લઈશું. હવે આ પૂરીમાં આપણે એક ચમચી બટેટાનો માવો ભરીશું અને તેની પૂરીની ફરતી સાઈડ પર આપણે પાણીવાળી આંગળી લગાવીને પૂરીને બરાબર સીલ કરી લઈશું અને આપણે તેને ઘૂઘરાનો શેપ આપી દઈશું. ઘૂઘરાની કિનારીને આપણે આવી રીતના પ્રેસ કરી લઈશું, પછી આંગળીની મદદથી થોડીક ડિઝાઇન આપીશું. આવી જ રીતે આપણે બધા ઘૂઘરા તૈયાર કરી લઈશું. ઘૂઘરા તળવા માટે એક લોયામાં તેલ એડ કરીશું અને તેલને આપણે ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે ઘૂઘરાને તળી લઈશું. બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે ઘૂઘરાને તળાવા દેવાના છે. ઘૂઘરાને મીડિયમ આંચ પર તળવાના છે. તો હવે આપણા ઘૂઘરા તળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે તેને ચટણી સાથે સર્વ કરીશું. જામનગરના પ્રખ્યાત ઘૂઘરા તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને ત્રણેય ચટણી અને સેવની મદદથી સર્વ કરીશું. મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં જણાવજો તમને કેવી લાગી.